હેલો દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે પાઇલ્સ એટલે કે મસાની સમસ્યા પર વાત કરવાના છીએ. તો જો વાસ્તવમાં જોઈએ તો ભારતમાં 4થી 5 કરોડ લોકો એવા છે જે આ પાઇલ્સની બીમારીથી પરેશાન થઈ રહ્યા છે અને દર વર્ષે એમાં 10 લાખ લોકો એડ થતા જાય છે. તો આ એક એવી બીમારી છે કે દરેક ઉંમરમાં થાય છે અને દરેક લોકોમાં જોવા મળે છે, એટલે કે પુરુષ, મહિલા કે બાળકોમાં પણ આ બીમારી થતી જોવા મળે છે. દોસ્તો, ઘણા લોકો તો એવા હોય છે કે જો આ બીમારી એને થઈ છે તો ડોક્ટરની પાસે જવામાં શરમ આવે છે અને બીજા લોકોને કહેવામાં પણ શરમ આવે છે. તો જે લોકોને આ સમસ્યા થઈ છે અને એ કોઈને કહેતા નથી તો સમય વીતતો જાય છે અને બીમારી વધતી જાય છે, તો એના લક્ષણો પણ વધતા જાય છે અને આગળ જઈને તમને આ બીમારીની કોઈ મોટી સમસ્યા થવાના ચાન્સીસ પણ વધી જાય છે. તો જો તમને આ બીમારી થઈ છે તો તમારે એકવાર ડોક્ટર પાસે ચેકઅપ કરાવી લેવું જોઈએ. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ બીમારીની સંપૂર્ણ માહિતી જોઈશું અને સાથે એ પણ જોઈશું કે આ બીમારીને જડમૂળમાંથી ખતમ કરવા માટે કઈ દવા લેવી જોઈએ. તો દોસ્તો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલા આપણે જોઈએ કે પાઇલ્સ કેટલા પ્રકારના હોય છે. તો પાઇલ્સ બે પ્રકારના હોય છે, એક્સટર્નલ અને ઇન્ટરનલ. તો એક્સટર્નલ પાઇલ્સ એ છે કે જે એનસની બહારની બાજુએ હોય, જે તમે એ આ પિક્ચરમાં જોઈ શકો છો. અને ઇન્ટરનલ પાઇલ્સ એ છે કે જે એનસની અંદરની સાઈડ હોય છે. તો આ બે પ્રકારના પાઇલ્સ હોય છે. અને પાઇલ્સના કેટલા સ્ટેજ હોય છે એ જોઈએ તો પાઇલ્સમાં 4 સ્ટેજ હોય છે, જે તમે પિક્ચરમાં જોઈ શકો છો. અને જો એમાં પહેલો અને બીજો સ્ટેજ હોય છે તો પાઇલ્સ અંદરની સાઈડ હોય છે, બહાર દેખાતા નથી. પરંતુ જો ત્રીજો અને ચોથો સ્ટેજ હોય છે તો એ સ્ટેજમાં તમને આ પાઇલ્સ બહારની સાઈડ દેખાતા હોય છે. અને આ 4 સ્ટેજ છે. જો તમને પાઇલ્સ પહેલો, બીજો, ત્રીજો કે ચોથા સ્ટેજમાં હોય તો કોઈ પણ સ્ટેજ દવાથી સારો થઈ શકે છે, પરંતુ ત્રીજા અને ચોથા સ્ટેજમાં સર્જરી પણ કરાવવી પડે છે. તો જો તમને પાઇલ્સ છે તો તમારે એકવાર ડોક્ટર પાસે ચેકઅપ કરાવી લેવું જોઈએ અને તમને કયા સ્ટેજમાં પાઇલ્સ છે એ પણ તમારે એકવાર જાણી લેવું જોઈએ. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે આ પાઇલ્સ થવાથી આપણામાં કયા લક્ષણો જોવા મળે છે. તો સૌથી પહેલું અને મોસ્ટ કોમન લક્ષણ છે, જે બધાને ખબર જ હોય છે કે આ પાઇલ્સ થવાથી આપણને ત્યાં દુખાવો થવા મળે છે, એટલે કે જે મળદ્વાર છે ત્યાં દુખાવો થવા મળે છે અને બેસવામાં તકલીફ થાય છે. તો આ સમસ્યા થતી જોવા મળે છે. અને બીજા લક્ષણોમાં જોઈએ તો ત્યાં તમને ખંજવાળ આવે છે અને ઇરિટેશન જેવું મહેસૂસ થાય છે, એટલે ચીડિયાપણા જેવું તમને લાગે છે. અને ઘણીવાર લેટ્રિન પાસ કરવા જઈએ તો ત્યાંથી બ્લડ પણ આવે છે. તો આ પાઇલ્સ થાય છે કઈ રીતે? જે આપણે લેટ્રિન કરવા જઈએ તો જે લેટ્રિનનો રસ્તો છે એના પર પ્રેશર આવે છે અને ત્યાંની જે લોહીની નળીઓ છે એમાં સોજો આવે છે અને ત્યાંથી આ પાઇલ્સ થવાની શરૂઆત થાય છે.
તો હવે જોઈએ કે આ પાઇલ્સ થવાની સંભાવના કયા લોકોમાં વધારે હોય છે. તો જે લોકો હેવી વેટ લિફ્ટિંગ કરે છે, એટલે કે વધારે ભારે વજન ઉપાડે છે, તો એનામાં પાઇલ્સ થવાની સંભાવના છે. કેમ કે વધારે વજન ઉપાડવાથી જે આપણો મળદ્વાર છે એના પર પ્રેશર આવે છે અને પ્રેશર આવવાથી પાઇલ્સ થવાની સંભાવના વધી જાય છે. પછી બીજું છે કે જો તમે વધારે પડતો તેલ અને મસાલાવાળો ખોરાક ખાઓ છો તો એનાથી પણ તમને પાઇલ્સ થવાની સંભાવના રહે છે. અને ત્રીજું છે, જો તમે પાણી ઓછું પીવો છો અને તમારા ખોરાકમાં ડાયટરી ફાઈબરની કમી છે તો તમને પાઇલ્સ થવાની સંભાવના વધી જાય છે. પછી બીજું એક કે જો તમારું કામ વધારે બેસી રહેવાનું હોય તો એનાથી પણ તમને પાઇલ્સ થવાની સંભાવના રહે છે. અને જો તમને લાંબા સમયથી કબજિયાત છે તો એના લીધે તમારા લેટ્રિનના રસ્તા પર પ્રેશર આવે છે અને એનાથી તમને પાઇલ્સ થવાની સંભાવના વધી જાય છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે આ પાઇલ્સનો ઈલાજ શું છે. તો સૌથી પહેલા તમારે સીટ બાથ લેવાનો છે. એમાં તમારે શું કરવાનું છે, સૌથી પહેલા એક ટબ લેવાનું છે અને એમાં ગરમ પાણી ભરી લેવાનું છે અને એમાં તમારે 15થી 20 મિનિટ માટે બેસવાનું છે. જો તમે આ કરો છો તો તમારો જે લેટ્રિનનો દ્વાર છે, એટલે કે જે મળદ્વાર છે, એ સોફ્ટ બને છે. તમને જે પાઇલ્સનો દુખાવો થાય છે એમાં પણ રાહત થાય છે અને જે ખંજવાળ અને ઇરિટેશન છે એમાં પણ તમને રાહત થાય છે. તો આ વસ્તુ કરવાથી તમને પાઇલ્સમાં રાહત દેખાય છે. પછી બીજું એક છે કે જો તમને કબજિયાત છે અને લાંબા સમયથી કબજિયાત છે તો સૌથી પહેલા તો તમારે એ સારું કરવાનું છે, કેમ કે કબજિયાતના લીધે પાઇલ્સની સમસ્યા વધતી જતી હોય છે. તો એને સારો કરવા માટે તમે ઘણીવાર લેક્ઝેટિવ દવાઓ લેતા હોવ છો. તો આ લેક્ઝેટિવ દવા તમે લોંગ ટાઈમથી લો છો તો એની તમને આદત લાગી શકે છે અને એનાથી તમને નુકસાન પણ થઈ શકે છે. તો આ લેક્ઝેટિવ દવા તમારે અવોઇડ કરવાની છે અને એની જગ્યાએ તમારે ત્રિફળા લેવાના છે. ત્રિફળાનો પાવડર રાત્રે 1 ચમચી જેટલો લેવામાં આવે તો એ સવારે તમારા લેટ્રિનને સોફ્ટ કરે છે અને તમને જે પાઇલ્સનો દુખાવો છે એમાં પણ રાહત દેવામાં મદદ કરે છે. પછી ત્રીજું જોઈએ તો જે ખોરાક તમારા સ્ટૂલને સોફ્ટ રાખે એવો તમારે ખોરાક લેવો જોઈએ. તો એમાં આપણે જોઈએ તો તમારે અંજીર ખાવા જોઈએ. અંજીરને રાત્રે પલાળીને સવારે ખાવામાં આવે તો એ તમારા જે સ્ટૂલને સોફ્ટ રાખે છે, કેમ કે જે અંજીર છે એ સ્ટૂલમાં જે પાણીની માત્રા છે એને બનાવી રાખે છે, તો એનાથી તમારું સ્ટૂલ સોફ્ટ થાય છે અને પાઇલ્સમાં તમને રાહત દેવામાં મદદ કરે છે. અને ચોથું જોઈએ તો તમારે પાણી વધારે લેવું જોઈએ. જો પાણી વધારે પીવામાં આવે તો એનાથી તમારું સ્ટૂલ સોફ્ટ રહે છે અને તમને પાઇલ્સમાં રાહત મળે છે. પછી પાંચમું જોઈએ તો તમારે તમારી ડાયટમાં વધારે પડતા ફળ અને શાકભાજી લેવા જોઈએ, કેમ કે ફળ અને શાકભાજીમાં ફાઈબરની માત્રા વધારે હોવાથી તમારું સ્ટૂલ છે એ સોફ્ટ બને છે અને એનાથી તમને પાઇલ્સમાં રાહત મળી શકે છે. અને છઠ્ઠું જોઈએ તો મૂળાનો રસ. મૂળાનો રસ લેવામાં આવે, જે જમ્યા પછી અડધી પ્યાલી જેટલો મૂળાનો રસ લેવામાં આવે તો એ તમારું જે ખાવાનું છે એને હજમ કરે છે અને તમારા જે સ્ટૂલ છે એને પણ સોફ્ટ રાખવામાં મદદ કરે છે. તો દોસ્તો, મૂળાનો રસ પણ ફાયદાકારક છે. અને બીજું એક કે જે કેરીની ગોટલી છે એની અંદરની જે બીજ હોય છે એને મધ સાથે લેવામાં આવે તો એ પાઇલ્સમાં રાહત દેવામાં મદદ કરે છે અને જે દુખાવો થાય છે એમાં પણ રાહત આપે છે.
તો દોસ્તો, આશા રાખું છું તમને આ વિડીયોમાં પાઇલ્સની બધી જાણકારી મળી ગઈ હશે. તો દોસ્તો, હવે આપણે એ જોઈએ કે પાઇલ્સને જડમૂળમાંથી ખતમ કરવા માટે કઈ દવા લેવી જોઈએ. તો પાઇલ્સને જડમૂળમાંથી ખતમ કરવા માટે તમારે હોમિયોપેથિક મેડિસિન લેવી જોઈએ. હોમિયોપેથિક મેડિસિન પાઇલ્સને જડમૂળમાંથી ખતમ કરે છે અને તમને આ બીમારીથી સંપૂર્ણપણે રાહત આપે છે. તો જો તમને પાઇલ્સની સમસ્યા છે અને તમે હોમિયોપેથિક દવા લેવા ઈચ્છો છો તો તમને અમારો નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી તમે અમારો સંપર્ક કરી શકો છો. તો અમે તમને હોમિયોપેથિક દવાથી સારવાર કરી આપીશું. તો દોસ્તો, આશા રાખું છું કે તમને આ વિડીયોમાં પાઇલ્સ એટલે કે મસાની બધી જાણકારી મળી ગઈ હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.